NILESH KUMBHANI કે જેઓ કોંગ્રેસના ઉમેદવાર છે કે એટલે ઇન્ડિયા ગઠબંધનના જે ઉમેદવાર છે, આજે તેમના માટે એક મહત્વપૂર્ણ દિવસ એટલા માટે છે કારણ કે અત્યારે હવે માત્ર ગણતરીની મિનિટોમાં એ ખ્યાલ આવશે કે તેમનું જે ફોર્મ છે તે રદ કરવામાં આવ્યું છે કે નહીં. ઇન્ટરેક્ટિવ વોલના માધ્યમથી સૌથી પહેલા તો એ સમજીશું કે જે પ્રમાણે ચૂંટણી પંચ દ્વારા એક જે પત્ર લખવામાં આવ્યો છે તેમાં નિલેશભાઈ કુંભાણીને જે મહત્વપૂર્ણ બાબતો કહેવામાં આવી છે, કારણ કે તેમના જે ત્રણ લોકો છે કે જેમણે સહી કરી હતી તેમનું એફિડેવિટમાં એ કહેવું છે કે એ તેમની સહી નથી. હું તમને વાંચીને પણ સંભળાવીશ, જેમાં લખ્યું છે કે માનનીય શ્રી નિલેશભાઈ મનસુખભાઈ, આપના દ્વારા લોકસભા સામાન્ય ચૂંટણી 2024માં સુરત 24 સંસદીય મત વિસ્તારમાં ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ પક્ષના ઉમેદવાર તરીકે ચૂંટણી અધિકારી શ્રી 24 સુરત સંસદીય મત વિસ્તાર અને કલેક્ટર શ્રી સુરત સમક્ષ જે તારીખ 18/4/2024 એટલે કે 18 તારીખે જે ઉમેદવારી પત્ર ભરવામાં આવ્યો હતો તેમાં ખાસ જે ક્રમાંક નંબર છે તેમને એ પણ અહીંયા દર્શાવેલો છે. જી, ખાસ અહીંયા 11 કલાકે તેના માટે જે ખાસ જે મીટિંગ છે તે રાખવામાં આવી હતી અને તેમાં એ પણ લખ્યું છે કે જે વાંધા અરજી દિનેશ વાઘાજીભાઈ જોધાણી દ્વારા કરવામાં આવી હતી તેમાં તેમનો જે ઉમેદવારી ક્રમાંક છે તે પણ આપવામાં આવ્યો છે. તેમાં જે સદર વાંધા અરજી બાબતે ચૂંટણી અધિકારી શ્રી દ્વારા 1 કલાકે સુનાવણી રાખવામાં આવેલ, જે અંગેની જાણ વાંધેદાર તથા ચકાસણી દરમિયાન હાજર આપના ચૂંટણી એજન્ટ શ્રી ભૌતિક જયસુખભાઈ કોલડિયાને કરવામાં આવેલ. સદર સુનાવણી જે છે તે દરમિયાન આપના ઉમેદવારી પત્ર ક્રમાંક, આ તેમનો ઉમેદવારી ક્રમાંક પણ છે અને આ દરખાસ્ત કરનાર અનુક્રમે શ્રી રમેશભાઈ બાવચંદ પોલરા, જગદીશ નાનજીભાઈ સાવલિયા, ધ્રુવીન ધીરુભાઈ ધામેલિયા દ્વારા ચૂંટણી અધિકારી શ્રી સમક્ષ રૂબરૂ હાજર રહીને જે બીજું પણ જે ઇમેજ છે તે પણ દર્શાવીશું. તેની અંદર આગળ પણ લખેલું છે કે કઈ રીતે તેમના દ્વારા જે અરજી કરવામાં આવી હતી અને તેમનું જે સહી છે તેમણે પોતે કહ્યું છે કે તેમની એ સાચી સહી નથી, તે એ પણ કહેવામાં આવ્યું છે. બીજી પણ એક ઇમેજ છે જેમાં પાછળ એ માહિતી પણ છે કે આજે ત્રણ લોકો છે કે જેમણે આવીને એફિડેવિટ કર્યું છે અને કહ્યું છે કે તેમની જે સહી છે તે સાચી સહી નથી, આવું તેમણે સામે આવીને કહ્યું છે. એટલે હવે માત્ર ગણતરીની મિનિટોમાં જે ખ્યાલ આવશે અવની કે તેમની જે સહી છે તેને લઈને જે આ તમામ જે રામાયણ ઊભી થઈ છે, એટલે નિલેશ કુંભાણીનું જે ફોર્મ છે તે હવે રદ થશે કે નહીં તે આગામી સમયમાં ખ્યાલ આવશે.